રામ રામ, સીતારામ ને જય વછરાજ. કેમ છો? I hope બધા મજામાં છે, કારણ કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો દર્શક મિત્રો, આજ તમને થોડીક સૂચના પણ દેવી છે કે તમે ખૂબ સારો અમને સપોર્ટ કરો છો, પણ તમે આ વિડીયો જોતા હોય, વિડીયો સંપૂર્ણ તમે જોયો, જોયા પછી તમને ગમતું હોય ને તો ફેસબુક છે, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, આ વિડીયોને તમે શેર કરો, બરોબર? અને અમે 5 દીએ કે 7 દીએ એમ વિડીયો મૂકતા હોય, દરરોજનો વ્લોગ ટાઈપ અમે વિડીયો નથી મૂકતા. અને અમારા વિડીયા ક્યારેક કોમેડી સ્ટોરી હોય તો ક્યારેક સિરિયસ સ્ટોરી હોય, ક્યારેક કોઈની મુલાકાત હોય, એટલે ખાસ ખાસ વિડીયોને જાણવા જેવું હોય. એટલે ખાસ કરીને નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. તો આજે આપણે અર્જુનભાઈ મોઢવાડિયાના પોરબંદર એને ઘરે મળવા જવાનું છે, તો ચાલો આગળ આગળ જોઈએ અને વિડીયો નિહાળો.
તમારે કાળાભાઈ, બરોબર?
જોબના, જોબ વાળો, જોબના વિડીયો.
હા, જોબના વિડીયો બનાવો. એક થોડોક જ.
તમને જે ફાવે.
હા, હા. તારો વારો નતો આવતો.
મીરાબેન માટે.
અર્જુનભાઈ, જય માતાજી.
જય માતાજી.
આજે બધી યુનિટમાં મેં તો પ્રાઇમ મિનિસ્ટરનું તમને ઓલું આપ્યું હતું, પણ પ્રાઇમ મિનિસ્ટર તમે થાશો. વન અને પર્યાવરણમાં તમને જે મંત્રી તરીકેનું પદ મળ્યું એ બદલ તમે શું કહેશો? થોડીક અમને માહિતી આપો.
વન છે આપણે બધાને જીવતા રાખે છે.
બરાબર છે.
જો વન ન હોય તો માણસ જીવે જ નહીં.
હા હા
ઓક્સિજન ત્યાંથી જ મળે છે આપણને, એટલે ખૂબ ઉપયોગી છે.
હા
અને આપણા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ,
હા
એને વન અને પર્યાવરણને વૈશ્વિક ભારતને લીડરશીપ અપાવી છે કે ભાઈ આપણે જ વન અને પર્યાવરણ જાળવવામાં સૌથી અગ્રેસર રહ્યા છે.
હા હા હા
એટલે મહત્ત્વનું કામ છે આપણા માટે.
હા
એ સિવાય ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે બધા પરિવર્તનો થઈ રહ્યા છે હવામાનોમાં, એ મહત્ત્વનું છે.
હા હા
વિજ્ઞાન અને ટેકનોલોજી છે જે એમાં પણ ભારતે ખૂબ આગળ વધવાનું છે.
હા.
એટલે આ બધા જવાબદારીઓ છે, બધા સાથે મળીને કરીશું.
તમે યુટ્યુબર માટે પણ ઘણું બધું કરવાના છો તમે, અને યુટ્યુબર પર તમારા માટે તમે જ્યારે જ્યારે કહેશો ત્યારે યુટ્યુબર બધા આવી અને ગમે તેવી જે મિટિંગ હશે પર્યાવરણ વિશે કોઈ પણ આપણી બરડા ડુંગરની અંદર, એમાં અમે સાથ સહકાર આપશું.
હા, ને
તો એમાં તમે યુટ્યુબર વિશે શું કહેશો? અને
યુટ્યુબરો છે બધા અત્યારે એ લોક પત્રકારો છે કે જે લોકોમાંથી ઊભા થયેલા લોકપ્રિય પર્સનાલિટી છે બધી, અને લોકો એને ખૂબ જોવે છે.
સરસ. હા હા, બરાબર
કોઈ મનોરંજન માટે જુએ છે, કોઈ માહિતી માટે જુએ છે અહીંયા.
બરાબર.
અને સમાજમાં એ લોકશિક્ષકોનું કામ કરી શકે સુધારણાની અંદર.
હા હા
આપણે જે જનતાની સુધી વાત પહોંચાડવાની છે, એ પછી વ્યસન મુક્તિની હોય, વૃક્ષારોપણની હોય, આરોગ્યની હોય, મહિલા શિક્ષણની હોય, શિક્ષણની હોય, કે પછી વન અને પર્યાવરણ કે આપણા જે ભવ્ય વારસો છે એને લોકો સુધી પહોંચાડવાનું હોય, ખૂબ મોટું કામ કરે છે.
હા હા, બરાબર.
એટલે ખરેખર તો ખૂબ ઉપયોગી આ એક આપણી ફોજ છે બધી.
હા
એટલે એને જે સારા કામો છે એ લોકો સુધી પહોંચાડવામાં જોડવા જોઈએ.
હા હા
અને પહેલેથી મારો મત રહ્યો છે, એટલે મને વિશ્વાસ છે આપણા રાજ્યના યુટ્યુબરો પર એ સારા કામો લોકો સુધી પહોંચાડશે.
હા, સરસ. બીજું, તમે આમ તો ગામડામાંથી આવ્યા, ગામડાનું ભણતર કરેલું અને અહીં સુધી તમે પહોંચ્યા. તો આપણે એક શિક્ષણ પ્રત્યેનું આપણે તમે થોડુંક ઘણું બધું પોરબંદર વિસ્તારમાં છે, આપણા દ્વારકા જિલ્લામાં છે.
હા, યસ,
આમ તો અમારી સ્કૂલનો તો અર્જુનભાઈ આજે 10 જિલ્લામાં પ્રથમ સ્થાન આવે છે અને બહુ સરસ બધા સ્કૂલ છે.
બરાબર.
તો એના વિશે તમે શિક્ષણ વિશે આપણે ભાઈઓ થોડોક પાકો થાય એવું શું કરો?
શિક્ષણમાં બધા વાલીઓ જો રસ લે વધારે તો શિક્ષણ પાછળ જે સરકાર ખર્ચ કરે છે એ બધી બહાર આવે.
હા, બરાબર છે. હા, ઘણો કરે છે.
લોકોને ખબર નહીં હોય કે 3,72,000 કરોડ રૂપિયાનું ગુજરાતનું બજેટ છે, એમાંથી 60,000 કરોડ ખાલી શિક્ષણમાં વપરાય છે
બરાબર છે. હા, વપરાય છે.
અને એમાં સારામાં સારા શિક્ષકો આવે છે,
હા
સારામાં સારો માળખાકીય સુવિધા છે, પણ એને જે ઓપ આપવો જોઈએ એ બરોબર ક્યાંક ને ક્યાંક નથી અપાતો.
હા હા, અપાતો, બરાબર.
તો એમાં વાલીઓ જાગૃત થાય, સામાજિક કાર્યકરો જાગૃત થાય અને આપણા જેવા યુટ્યુબર જે છે મિત્રો છે એ પણ એને થોડા જાગૃત કરી સારું કામ કરતા હોય ને લોકો સુધી પહોંચાડે.
હા હા, બરાબર છે. પાકું.
ક્યાંક ભૂલ થતી હોય તો કહેવાય કે ભાઈ આ સુધારો કરો, તો આ ન થવું જોઈએ, તો ઘણો ફેરફાર થાય.
હા, સરસ
આપણે બધા સાથે મળીને એમાં પણ ઘણું કામ કરવાનું છે કરીશું.
સરસ. અને અમદાવાદ છે, રાજકોટ છે, સરકારી હોસ્પિટલની અંદર જે દર્દીઓ જાય છે તો એમાં તમને છે રામદેવભાઈને ફોન કરે તો ત્યાં લોકો ખૂબ હેલ્પ કરે.
જી
મેં એવી વાત પણ ઘણી બધી સાંભળી. સેવાકીય કાર્યકર તો તમે તો છે જ, એમાં રામદેવભાઈ છે, તમે છે.
હા, યસ યસ.
અમદાવાદની અંદર ક્યારેય તકલીફ નથી પડતી. બ્લડ જોતું હોય પછી દર્દીને તાત્કાલિક દાખલ કરી લે.
જોકે એમાં રામદેવભાઈ વધારે કામ કરે છે, એની પાછળ જ હોય છે.
હા, કરે છે. હા
હું એમને મદદ કરું ક્યાંક અટકતું હોય તો.
હા, બરાબર છે.
બાકી બધું અહીંયા આપણે ત્યાં પોરબંદરમાં એક ફરતું દવાખાનું છે, આપણે ચલાવીએ છીએ.
હા,
એક આઈસીયુ ઓન વ્હીલ છે, એટલે કોઈને વેન્ટિલેટર સાથે કોઈ બીજા દવાખાનામાં લઈ જવા હોય તો એ પણ આપણે વ્યવસ્થા કરીએ છીએ.
બરાબર. હા
મેડિકલ કેમ્પ કરીએ છીએ. પછી આપણી ઓફિસમાં જ આયુષ્યમાન ભારત કાર્ડથી માંડીને બીજા જે કોઈ કાર્ડ કઢાવવાના છે એ કઢાવીએ છીએ, કઢાવી આપીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ.
હા હા હા,
આ બધું કામ આપણે જે આપણા ભાગમાં એવું છે કરીએ છીએ.
કરીએ છીએ. સરસ, આભાર અર્જુનભાઈ, ખૂબ ખૂબ તમારો સમય આપ્યો એ બદલ.
Thank you, ખૂબ ખૂબ આભાર. Thank you Karabhai.
સાહેબને પહેરાવ્યો, તમે તો અમારા. કેમ છો?
એવું કઈ નહીં, બસ મજામાં મજામાં.
મજામાં?
એટલો બધો નહીં, એક જરાક જ, જરાક શું કરશે, જરાક જ હો, જરાક.
સારું.
કેમ છો, મજામાં?
બસ મજા હો એકદમ.
જરાક રાખવા.
સીતારામ સીતારામ.
આ કિંદરખડાના ગીજુ ગોટીકલાના.
હા, કિંદરખેડ, ઓકે ઓકે.
આ ભરતભાઈ છે મોઢવાડિયા વિસાવાડાના.
ઓકે.
એની એજ્યુકેશન શું તમારે? એમાં 6.5 લાખ સબસ્ક્રાઈબ છે અને બહુ સરસ કામ કરે.
એમ?
જે ભણીને ગયા હોય, કઈ ડિગ્રીમાં જવું કે એમાં એનું આખું ભણતર માટેનું બધું છે.
હા હા બરોબર બરોબર હા.
આમ તો અર્જુનભાઈ પર્યાવરણ અને એલામાં આવી ગયા એટલે અમને ખૂબ આનંદ થાય અને તમે પાછા મારા ગામના દીકરી એટલે અમને ખૂબ આનંદ આવ્યો.
તો છે ને, એ બાને તમે આવ્યા પહેલી વાર.
અને <laughs> નહીં, હા, આવવું તો જોઈએ ને. અને તમારો વાંઈ પણ તમે મોઢવાડા આવ્યા હતા, જોઈને ખરેખર આનંદ થયો.
પહેલી વાર આવ્યા તમે. હા હા, આપણે પહેલી વાર મળ્યા, બહુ મળવાનું થતું નથી.
હા હા, ન હોય ને આ વખતે ગોરાણે આવો તો ચોક્કસ આવજો.
મોઢવાડે તમે આવ્યા. ચોક્કસ ચોક્કસ. બેહો કંઈક ચા પાણી પીને જાજે.
અને ના કઈ.
બેહો તો ખરી.